કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બસ સ્ટેન્ડ પાસે તળાવમાં પડેલા કચરાના ઢગલામાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બસ સ્ટેન્ડ પાસે તળાવમાં પડેલ કચરામાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી અને લોકોના ટોળા એકઠા થયા હતા. ત્યારે સરપંચને જાણ થતાં તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડીને આવ્યા હતા અને થરા નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરી હતી, જેમાં સરપંચ દ્વારા પાણીના ટેન્કરની વ્યવસ્થા કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં થરા નગરપાલિકા પાસે ફાયર ફાઇટર તો છે, પરંતુ સ્ટાફ અને ફાયર સેફ્ટીનો જાણકાર નથી. જો કે હવે કોઈ મોટી આગની દુર્ઘટના ઘટે તો કાંકરેજ તાલુકામાં કોઈ સાધન સામગ્રી નથી કે જેનાથી આગ પર કાબૂ મેળવી શકાય. કાંકરેજ તાલુકાની કમનસીબી છે કે લોકોને સમજાતું નથી, પરંતુ અમુક અંશે તંત્રને પણ જવાબદાર ગણાવી શકાય, કારણ કે કોઈ સરકારી કચેરીઓમાં આગની ઘટના બને તો કેવી રીતે મેનેજ કરી અને આગને કાબૂમાં લેશે એ પણ એક સવાલ છે. જો કે હવે શિહોરી બસ સ્ટેન્ડ પાસે તળાવમાં પડેલ કચરાના ઢગલામાં કોઈ અગમ્ય કારણોસર આગની ઘટના સામે આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ હવે આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન ચાલુ છે.
પણ શિહોરી બસ સ્ટેશનની બાજુમાં નસકોરા તળાવમાં અ, આગ લાગવાને કારણે અફરાતફરી માહોલ બન્યો છે અને તાત્કાલિક સરપંચશ્રીને જાણ કરતાં તેઓ ટેન્કર બોલાવીને આગને કાબૂમાં રા- લાવી છે અને ફાયર ફાઇટરની વ્યવસ્થા અહીં તાલુકા મથકમાં ન હોવાથી ખૂબ અવ્યવસ્થા સર્જાઈ છે, જેની ગંભીર નોંધ અધિકારીઓ લે એવી વિનંતી.